Panchmahal માં સરકારી અનાજ ચાઉ કરી જવાનું મોટું કૌભાંડ ઝડપાયું. પુરવઠા વિભાગની તપાસમાં ગોધરા ખાતે આવેલી ધ નવયુગ ગ્રાહક સહકારી મંડળીના સંચાલકો દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની હકીકત સામે આવી. તપાસ દરમિયાન પુરવઠા વિભાગને 73 જેટલા ભૂતિયા કાર્ડ પણ મળી આવ્યા. દુકાનદારે 2011થી 2024 સુધી ભૂતિયા રેશન કાર્ડનો ઉપયોગ કરી કરોડોનું અનાજ ચાઉ કરી ગયું હોવાનું સામે આવ્યું. ત્યારે હવે પુરવઠા વિભાગે સરકારી અનાજ ચાઉ કરી જવાના કૌભાંડ મામલે દુકાનદારને 2.84 કરોડના દંડ અંગેની નોટિસ ફટકારવામાં આવી છે.
Panchmahal માં ફરી એક વખત સરકારી અનાજનું મસ્ત મોટું કૌભાંડ ઝડપાયું છે. ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં આજે સરકારી અનાજની દુકાન આવેલી છે. નવયુવક જે સહકારી મંડળી છે તેના સંચાલકો દ્વારા આ કૌભાંડ છે તે આચરવામાં આવ્યું છે. પુરવઠા વિભાગની ટીમને તપાસ દરમિયાન 73 જેટલા જે બોગસ રેશન કાર્ડો છે, જે ભૂતિયા રેશન કાર્ડો છે તે તપાસ દરમિયાન મળી આવ્યા હતા. કરોડો રૂપિયાનું જે કૌભાંડ છે આ દુકાનના જે સંચાલકો છે તેઓ દ્વારા આચરવામાં આવ્યું છે, જેને લઈને દુકાનદારો સામે જે પુરવઠા વિભાગ દ્વારા જે છે તે કાર્યવાહી કરવામાં આવી છે અને તેઓને દંડ અંગેની નોટિસ ફટકારવામાં આવી છે. 2 કરોડ ને 84 લાખ ના દંડની નોટિસ ફટકારવામાં આવી છે અને 30 દિવસની જે રકમ ભરવા માટેની પુરવઠા વિભાગ દ્વારા મુદત પણ આપવામાં આવી છે. જો આ રકમ દુકાનદારો દ્વારા ચુકવણી કરવામાં નહીં આવે તો તેઓની મિલકત સંબંધિત કાર્યવાહી પણ કરવામાં આવનાર હોવાનું પુરવઠા વિભાગે જણાવ્યું હતું. રવિ શાહ, GSTV, Panchmahal.
વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, Panchmahal માં સરકારી અનાજ ચાઉ કરી જવાનું મસ્ત મોટું કૌભાંડ, શું વિગતો?
Panchmahal જિલ્લામાં ફરી એક વખત સરકારી અનાજનું મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું છે. ગોધરાના જે ખાડી ફળિયા વિસ્તારમાં જે નવયુગ જે સહકારી મંડળી આવેલી છે ને એ મંડળી દ્વારા જે ગરીબોનું જે અનાજ છે તે ચાઉ કરી જવામાં આવતા જ પુરવઠા વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પુરવઠા વિભાગની તપાસ દરમિયાન જે 73 જેટલા જે બોગસ જે રેશન કાર્ડો છે તે મળી આવ્યા હતા ને જેના આધારે પુરવઠા વિભાગે તપાસ હાથ ધરી હતી, જેમાં પુરવઠા વિભાગે હવે દંડની કાર્યવાહી કરી છે અને જે દુકાનદાર સંચાલકો છે તેઓને 2.84 કરોડ રૂપિયાનો માતબર રકમનો દંડ ફટકારવામાં આવ્યો છે, જેને લઈને અનાજ માફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. જી.
આભાર રવિ, અમારી સાથે જોડાવા બદલ.